હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. તો વાગ્યા છે એક્ઝેક્ટ ત્રણ અને ભાઈ આજે છે ગણેશ ચતુર્થી ને તમને બધાને ગણેશ ચતુર્થીની ખૂબ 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 શુભેચ્છાઓ. ભાઈ ગણપતિ દાદા આવ્યા છે બધાના વિઘ્ન, બધાના દુઃખ દૂર કરવા, તો ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. તો ભાઈ આજે ગણેશ ચતુર્થી છે અને બધાના દુઃખ ગણપતિ દાદા દૂર કરે ને બધા જલસા મારે ને જલસા કરે ભાઈ. તો ચા મૂકી છે, ફટાફટ ચા પી લો અને પછી આપણે ઉપડીએ જોબ ઉપર. અને રાતે મોડું થઈ જાય છે કારણ કે હવે સિઝન આવી છે એટલે. અને હંમેશા પણ તમને ખબર તો છે ચા એકદમ ટન ટના ટન ટન હોય. તો ચાલો ફટાફટ ચા પી લે અને પછી આપણે જઈએ. ફોન પણ ત્યાં જ લઈ જવાનો છે, તો આપણે ત્યાં પણ મળશું જ. એમ નહીં કે અગિયાર વાગે પાછા આપણે ત્યાં મળશું. તમે આગળ જાઓ, પાછળ આવું છું ચા પીને. બધા હારે જવું છે તો એમ કરે. ચાલો, જય સ્વામિનારાયણ. ઓ my God, કેમ હમણાં મારે આમ થઈ ગયું છે, ઉપલો માલ ભાડે દીધો લાગે છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે ત્રણ વાગે. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. ઉમેશા પપ્પા, હવે મને બદામ ખવડાવો, કેમ ભૂલાઈ જાય છે? કાલે ભૂલાઈ ગયું હતું. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે ત્રણ વાગે. Welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા બ્લોગમાં. ભૂલી ગઈ હતી કહેવાનું, કહી દીધું. ચાલો ત્યાં મળીએ. હે ગાઈસ, તો હું ક્યારની આવી ગઈ ને આવી ભેગી તો બહુ જ કસ્ટમર હતા ભાઈ, મજા પડી ગઈ. તો હવે કસ્ટમર વયા ગયા છે અને ચાર ને વીસ થઈ છે. તો હવે થોડુંક માલ આજે આવ્યો હતો એટલે એને લેબલ મારે છીએ અને થોડુંક સેટઅપ કરે છે ને બીજું હું તમને બતાવું છું. તો અહીંયા છે બહેણીયું, બતાવું છું તમને આગળ. અને બીજો રીતે ઘણો માલ આવી ગયો છે ફ્રેન્ડ્સ, તો તમને કેટલું બતાવું, મને તો એમ થાય જેટલું બતાવું એટલું ઓછું છે. દુનિયાનો માલ છે, કપડા કબીના સેટ છે અને તો વ્યાજબી ભાવે એ પણ. ચાલો જલ્દી રાહ કરી છે ને, કેટલો માલ આવ્યો છે. થોડુંક જ બતાવીશ, બાકી તમે આવીને વિઝિટ કરી જાજો. એકદમ મસ્ત માલ છે, એટલે કે બહુ સરસ કપડાં કબીર બધા સેટ બહુ સરસ આવ્યા છે. તો ચાલો ફટાફટ. અને હવે તો ગણપતિ દાદા આવ્યા ભાઈ, આપણે બધાને દુઃખ દૂર કરવા, તો બધાને સુખ સંપત્તિ દઈને જશે, ચિંતા કરો માં. તો મોદક બનાવવાના મોલ્ડ પણ આવ્યા છે. ચાલો બધું બતાવું, ચાલો. તો અહીંયા બધા છે કંપની વાઇઝ ટબ અને ઓલા પણ છે ટબ બધા નાવાના. હા, પછી અહીંયા છે બહેણીયું છે, બધી મસ્ત સેટઅપ થઈ ગઈ છે. ઉપર મોટી છે, નીચે નાની છે અને સૌથી નીચે કપરા કબી છે જે ઓલરેડી આવી ગયા છે. મસ્ત એને ભાવ લાગે છે, તો હું તમને પછી બતાવું. આ છે અમારો સ્ટોર. તો મસ્ત મજાની વિઝિટ કરી જાજો અને આ નવી વસ્તુ જોઈ જાજો. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, આ છે કપરા કબીના સેટ આવી ગયા છે. ભાવ નહીં કહું, બાકી રિઝનેબલ ભાવ છે, મસ્ત છે. આ મારી ફ્રેન્ડ છે, અહીંયા જોબ કરે છે, એને બહુ ગમ્યા, એ લઈ જવાના છે. બાકી બ્લુ કલર બહુ મસ્ત છે, કલર વાઇઝ બધા પેટર્નમાં મસ્ત છે.
અને અહીંયા છૂટા નંગ પણ છે છે ને ફ્રેન્ડ્સ, મસ્ત. અને બાથરૂમમાં યુઝ થતી બધી જ ટોયલેટ બોયલેટ સોલું સાફ કરવા માટે મસ્ત આવ્યું છે બધું નવું. આવા ગ્લાસ પણ સરસ આવ્યા છે.
કરો.
ફ્રેન્ડ્સ, મોદકના પણ નવો માલ આવ્યો છે. નાના લઈ જવા તો નાના પણ પીસ છે આવી રીતે, અને મોટા લઈ જવા હોય તો આવી રીતે મોટા પણ પીસ આવ્યા છે, નંગ આવ્યા છે. તો ચાલો ફટાફટ, ગણપતિ દાદા આવી ગયા છે, મોદક બનાવવા માંડો અને ગણપતિ દાદાને ખવડાવવા માંડો. ચાલ. અને ફ્રેન્ડ્સ, આ પણ નાવા માટે ડૂચા પણ આવી ગયા છે. કલર કેટલા ફાઇન છે, અલગ અલગ કલરના છે છે ને મસ્ત. ભાઈ, મને આ બે તો બહુ જ ગમે કલર. પછી મૂકી દો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડિનર સેટ પણ મસ્ત મજાનો છે, તમને ગમી જાય એવો જ છે. છે ને મસ્ત ડિનર સેટ. કોઈ આવ્યું હોય તો ભાઈ તરત જ આમ કાઢીને આમ સર્વ કરી શકાય. ડાઇનિંગ ટેબલને પણ મસ્ત સજાવે, તમારા ઘરને પણ સરસ મજાનું સજાવે. ને હવે તો દિવાળી નોરતા આવે છે, ફટાફટ વિઝિટ કરી જાઓ અને લઈ જાઓ.
આંટી, શું કરો છો?
જો આ બધું કસ્ટમર તો વયા ગયા અને હવે આ બધું સેટઅપ કરવાનું છે. અહીંયા માલ આ બાજુ આવતો બેટા, આ માલ કાલે આવ્યો છે, બધો હવે સેટઅપ કરવાનો છે. અને લૂસીને થોડા મૂકી દઉં ડબ્બા. બાકી થોડુંક મારે બતાવવું છે તને. આમ જો, આ બધા કાલે જ આવ્યો છે, પરમ દિવસે.
હા, બતાડો.
મારે કાંદા, બટેટા, સબ્જી રાખવાના બધા સ્ટેન્ડ છે. અહીંયા બાસ્કેટ પણ છે, સ્ટીલમાં છે, દરેક વેરાયટી છે. તો ફ્રેન્ડ્સ, એક મિનિટ હા. તો ફ્રેન્ડ્સ, ફટાફટ આવીને વિઝિટ કરી જાઓ. અને જો કાલે એક કસ્ટમર આવ્યા હતા, એને ગણપતિ બેસાડવા છે, એટલે અહીંયા આવતો બેટા એક મિનિટ. ગણપતિ બેસાડવા છે એટલે આવા બાસ્કેટ ઓર્ડર દઈ ગયા છે, એ ખરીદી કરવા ગયા છે. તો વળતા આવશે એટલે આવા બાસ્કેટ લઈ જશે અને ડેકોરેશન કરશે આનું. તો તમે પણ આવી જાઓ ફટાફટ અને આવા બાસ્કેટ નાના મોટા બધા જ છે પ્રાઇસ પ્રમાણે. તો આવો અને ખરીદી કરી જાઓ અને ગણપતિ દાદા આગળ મસ્ત મજાનું ડેકોરેશન કરો. બાય. અને ફ્રેન્ડ્સ, બર્થડે વિશ, કોઈ બર્થડે ઉપર જવું હોય, કોઈ પણ ફંક્શનમાં જવું હોય તો તમારે ગિફ્ટ દેવી હોય તો ગિફ્ટ હેમ્પર પણ અહીંયા જ છે, મળે જ છે. એટલે આવી રીતનું આવે, તમે ગિફ્ટ અંદર મૂકી અને આવી રીતે એનું ડેકોરેશન કરી શકો છો ફૂલ બનાવીને. તો ગિફ્ટ હેમ્પર પણ અહીંયા મળે છે. નાની મોટી આ ચોરસમાં છે, લંબ ચોરસમાં પણ છે, લંબ ગોળમાં પણ છે, બધી જાતના તમને આવી રીતે ગિફ્ટ હેમ્પર પણ મળશે. ફટાફટ આવો, હજી તો દુનિયાની વસ્તુ આવી છે અને આવવાની છે, એટલે વિઝિટ કરી જાજો. અને હા, હવે હું મારું થોડુંક કામ પતાવું છું, પછી ઘડીક રહીને આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. અને હા, ઊભી.
આવું પણ ફ્રેન્ડ્સ મળે છે. બધી જ જાતની વેરાયટીઓ છે. તમારે જે કોઈ દુનિયાની બધી વસ્તુ અહીંયા મળશે. હવે કેટલા વાગ્યા? સાડા ચાર, પોણા પાંચ. ચાલો મારું કામ કરું, પછી આપણે મળીએ. બાય. ગાઈસ, તો સાંજના સવા પાંચ થયા છે અને ટાઈમ થયો છે ટી ટાઈમનો. તો ચાલો તમે બધા પણ ચા પીવા, ચા પી લે ને ઠરી જશે. બાય. તો અગિયારમાં દસ મિનિટની વાર છે અને હું જોબ ઉપરથી બસ હાઈલી જાઉં છું, તો મને યાદ આવ્યું કે થોડોક વિડીયો ઉતારું. તો ચાલો ઘરે જાય, અંધારું આવે છે, દેખાતું નથી. બસ ધરતીનો છેડો ઘર આવી ગયા. પર્સ બર્સ બધું એમને એમ છે. છોકરા છાબડા શું કરે? તો ફ્રેન્ડ્સ, હજી હાથ પગ હજી તો આવું ઘરમાં પગે નથી મૂક્યો, પર્સ ને બધું એમને એમ છે. તો ચાલો આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ અને જય ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા. ચાલો હવે મારો બ્લોગ પૂરો કરું છું. બાય, જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, મોઢું મારું એકદમ કાળું થઈ ગયું છે. અગિયારમાં દસ મિનિટની વાર છે અને હું આવી ફટાફટ બધું મારું હું કાઢી લઉં. મોઢું મસ્ત મજાનું થઈ લઉં, પાંચ મિનિટ પોરો ખાઉં, પાણી પીવું અને મને ચા પીવાનું મન થયું, પહેલાં એ પી, પછી રસોઈ પાણી. બાય.